તો ahmedabad ગ્રામ્યમાં ATM તોડી ચોરી કરવા આવેલા ચોરોને ઝડપી પાડવામાં આવ્યા છે. ahmedabadના સાણંદમાંથી ATM machine તોડી ચોરી કરવા આવેલા ચોરને સાણંદ ટાઉન પોલીસે ઝડપી પાડ્યો છે. તો સાણંદ ટાઉન પોલીસે પેટ્રોલિંગ દરમિયાન એટીએમમાં ચોરી કરવા આવેલા એક ચોરને ઝડપી પાડ્યો છે. Sanand town police Viramgam Sanand road પર પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન જ ભાગ્યોદય હોસ્પિટલની બાજુમાં આવેલ આવતા જવાનો રસ્તા ઉપર ફેડરલ બેંકના એટીએમમાંથી ચોરી કરવાનો એક શખ્સે પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન પોલીસે ચોરને ચોરી કરતા દબોચ્યો હતો. મૂળ કડી તાલુકાનો રહેવાસી અને હાલ સાણંદના ઈયાવા ગામે રહેતો રોહન ઉર્ફ પૃથ્વી રાવળ ATM મશીનમાં હથોડી, પકડ અને લોખંડની કોસ લઈ ઘૂસ્યો હતો. તે દરમિયાન ATM તોડવાનો પ્રયાસ કરતા સાણંદ ટાઉન પોલીસના હાથે ઝડપાયો હતો. સાણંદ પોલીસે આરોપી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.